ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે આમલકી એકાદશી ક્યારે છે, આમલકી એકાદશીની પૂજા તમારે ક્યારે કરવાની છે અને આમલકી એકાદશીનો શું મહિમા છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ જ મહત્ત્વ છે, કારણ કે દર મહિનામાં બે એકાદશી હોય છે. આ રીતે વર્ષમાં કુલ ચોવીસ એકાદશી હોય છે. બધી એકાદશી ખાસ માનવામાં આવે છે અને ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે. તેને આમળા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આમલકી એકાદશીના દિવસે ઉપવાસની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને આમળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે. હવે હું તમને કહું કે આમલકી એકાદશી બે હજાર પચીસમાં ક્યારે છે? આમલકી એકાદશી હિન્દુ કેલેન્ડર મુજબ ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ નવ માર્ચ સવારે સાત પિસ્તાલીસ વાગે શરૂ થશે અને દસ માર્ચ સવારે સાત અને ચુમ્માલીસ વાગે પૂરી થશે. તમારે જો આમલકી એકાદશીનો ઉપવાસ કરવાનો છે તો તારીખ દસ માર્ચે કરવાનો રહેશે. આમલકી એકાદશી વ્રતનો મહિમા ખૂબ જ વિશેષ છે. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર જે લોકો આમલકી એકાદશીનું વ્રત કરે છે તેમને સેંકડો તીર્થો અને અનેક યજ્ઞો કરતાં બરાબર પુણ્ય મળે છે. માન્યતા અનુસાર આમલકી એકાદશીના દિવસે વિશ્વના પાલક શ્રી હરિ વિષ્ણુનું વ્રત પૂજા કરતા બધા જ પાપોનો નાશ થઈ જાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાથે જ મરણ બાદ મોક્ષ મળે છે. આમલકી એકાદશીનું વ્રત અને પૂજા કરવાથી જીવનના બધા જ દુઃખો દૂર થઈ જાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને ખાસ પ્રિય ગણવામાં આવે છે અને આ દિવસના વ્રત અને પૂજાથી જીવનમાં ધન, આરોગ્ય અને સઘન શાંતિ પ્રાપ્ત થાય છે. આમલકી એકાદશીના દિવસે આમલકીના વૃક્ષની પૂજાનો મહિમા પણ વિશેષ છે. હિન્દુ ધર્મમાં શાસ્ત્રોમાં આમલકી એટલે કે આમળાના વૃક્ષને પવિત્ર ગણવામાં આવે છે. વૃક્ષમાં ભગવાન વિષ્ણુ વસે છે, તેથી આમલકી એકાદશી પર આ વૃક્ષની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે આમલાના વૃક્ષની પૂજા કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આમલકી વૃક્ષના પત્તા અને ફળોની પૂજા કરવાથી મનુષ્યને અનેક આદર્શના અને ધનિક શુભતાઓ મળી શકે છે. આમલકી એકાદશીનું આ છે વિશેષ મહિમા. આપને જો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઈક કરો અને બને એટલો શેર કરો. જય શ્રી ગણેશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.